ચૈતરભાઈ વારંવાર કાયદો હાથમાં લઈ રહ્યા છે એ છાપ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગણતરીપૂર્વક ઊભી કરાઈ રહી છે. ગુજરાતના આદિવાસી વિસ્તારમાં પેસા એક્ટનો સંપૂર્ણપણે અમલ આજ સુધી નથી થયો. ફોરેસ્ટ રાઇટ એક્ટ અંતર્ગત આદિવાસી સમાજને જે જમીનો મળવી જોઈતી હતી એ સ્થાનિક ઘર્ષણ કર્યું, હાઈકોર્ટે ચુકાદો આપ્યો, જેબી પારડીવાલાનું જજમેન્ટ આવ્યું, એ પછી એ જજમેન્ટનો પણ અમલ નથી થઈ રહ્યો. તો કોઈ પણ સાચો સમાજસેવક હશે એ પોતાના સમાજના હિતમાં અવાજ તો ઉઠાવવાનો, હાઈકોર્ટના જજમેન્ટનું પાલન તો માંગવાનો. એવી જ રીતે આદિવાસી વિસ્તારમાં બેફામપણે ખનીજની ચોરી ચાલી રહી છે, ચાહે એ નદીની રેતી હોય કે પછી કોરીઓ ચાલતી હોય, ગેરકાયદેસર કોરીઓ, ગેરકાયદેસર રેતી ખનન આ બેફામ ચાલી રહ્યું છે, જેમાં વ્યાપક ભ્રષ્ટાચાર છે. તો સ્વાભાવિક છે કે જે લોકો ચૂંટણી જીતીને ભાજપના ગુલામ થઈ ગયા છે, પરંતુ જે ગુલામ નથી, જે કોઈનાથી દબાયેલો નથી, એવો સમાજસેવક તો પોતાના સમાજ માટે અવાજ ઉઠાવે. એવી જ રીતે એસટી સબપ્લાનના ગુજરાત સરકાર જે બજેટમાં પૈસા ફાળવે છે એમાંનું મોટા ભાગનું બજેટ, ચાહે એ નલ સે જલ હોય, ચાહે એ મનરેગા હોય કે બીજી કોઈ પણ સરકારી યોજનાઓ હોય, એનો બેફામપણે દુરુપયોગ થાય છે. તો એક ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિ તરીકે જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવા આ અવાજ ઉઠાવે છે ત્યારે એ લોકો પાસે કોઈ જવાબ નથી, કોઈ ખુલાસો નથી, એને ક્યાંય વ્યાજબી ઠેરવી શકતા નથી. એટલે આ પ્રકારની અફવાઓને પ્રોત્સાહન આપી અને ચૈતરભાઈની છબી ખરડવાનો પ્રયત્ન કરે છે. હકીકતમાં ચૈતરભાઈ જે વાત લઈને બહાર નીકળ્યા છે કે જે વાત વારંવાર જેને કારણે એમને સરકારી તંત્ર સાથે ઘર્ષણ થાય છે, એ મુદ્દો આ વ્યાપક ભ્રષ્ટાચારનો છે. એમના સમાજને જે કાનૂની અધિકારો છે, ચાહે એફઆરએમાં મળે, ચાહે પેસા એક્ટમાં મળે, એ મેળવવાની વાત છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી એમની છબી ખરડવા માટેના પ્રયત્નો કરી રહી છે.